નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ. તો દર્શક મિત્રો, આપણે જે અગાઉ એક વિડીયો બનાવ્યો હતો જે લીમડાના ધુમાડાનો, એ આપણે તમને બધાને સરસ રીતે પસંદ આવ્યો છે. તો આપણે એના જે લીમડાનો ધુમાડો કર્યો હતો એના આજે ઘણા દિવસ થઈ ગયા છે. તો અત્યારે પાછું થોડુંક માખી મચ્છર ને એવું આપણને જોવા મળ્યું છે. તો આપણે આજે ફરીથી લીમડાનો ધુમાડો કરવો છે. એના માટે અત્યારે જે અમારે જયદીપ ગયો હતો રાજકોટ ડિપ્લોમા કરવા, અત્યારે હાલ એને રજા પડેલી છે, તો એ અત્યારે લીમડો લેવા ગયો છે. એટલે આપણે એના જે લીમડો છે એ હાઈ ક્લાસ એનો ધુમાડો થાય છે, એનો કડવો ધુમાડો થાય છે. તો એનાથી આપણે જો કે ધુમાડો તો કરતા હોય પણ લીમડાનો ઓછો કરતા હોય, પરંતુ આ જે લીમડાનો જો ધુમાડો કરવામાં આવે તો એનાથી માખી મચ્છર બધું એમાં દૂર થઈ જતું હોય હોય છે. ને ખાસ કરીને આપણે આપણા વાડી વિસ્તારમાં રહેણાંક હોય તો આવું તો અવશ્ય કરવું જ જોઈએ. અને હાઈ ક્લાસ રીતે આમાં માખી મચ્છર અને બધું આમાં જતું રહે છે. તો આમાં આપણે મચ્છર દ્વારા જે રોગ થાય છે, જેમ કે ડેન્ગ્યુ, મેલેરિયા, આમાં અવનવા પ્રકારના મચ્છરો હોય છે. તો આ જો કે માખી દ્વારા પણ અત્યારે ચાંદીપુરા જો કે યથાવત જ છે, જો કે હજી હાવ તો ગયો નથી. આનાથી માખીઓ પણ જતી રહે છે અને મચ્છર પણ જતા રહે છે. તો આનાથી માખી મચ્છરનો જે કાંઈ રોગચાળો હશે એનાથી આપણે આમાં જરૂર બચી જઈશું. અત્યારે જયદીપ સરસ લીમડો લઈ આવ્યો છે. આ રીતને કૂણો કૂણો લીમડો પહેલાં લઈ આવવાનો આપણે, ને ત્યારબાદ આપણે એક તગારા જેવું હોય એમાં થોડુંક બંધ નાખીને એમાં ભઠ્ઠી ચાલુ કરી દેવાની. જોકે આપણે આગળ કરીશું. તો ચાલો જોઈએ કઈ રીતે આગળ ભઠ્ઠી આપણે કરીએ છીએ. લીમડો લઈ આવે એને જેમાં મોટી મોટી ડાળખી હતી એને જયદીપે અત્યારે દાંતણ સ્વરૂપમાં લઈ લીધી છે. જોકે લીમડાનું દાંતણ પણ ખૂબ ગુણકારી હોય છે. અને જે આપણે એક એનો લીમડા બાબતનો જે એક વિડીયો છે તે આપણે ચેનલમાં છે. જો લીમડાના ફાયદા તમારે જોવા હોય તો આપણે ચેનલમાં જઈને જોઈ લેજો. અને હવે અત્યારે જયદીપ થોડોક જે હાંઠીનો ભૂકો હતો એ અત્યારે લઈ આવ્યો છે. પહેલાં તો આના દ્વારા સળગાવી નાખવાનું જો સાંઠિયું, પછી એની ઉપર જે આપણે ઓલો લીમડો હમણાં ઓલી બાજુ પીડ્યો છે એને આની ઉપર નાખી દેવાનો. એટલે એવો હાઈ ક્લાસ ધુમાડો થાય. આપણે કઈ રીતે કરીએ છીએ આપણે બધું હમણાં બતાવશું. તો અત્યારે ચાલુ છે આ હાંઠિયુંનો ભૂકો હળગાવવાનું કામકાજ, ધીમે ધીમે હળગે છે.
તો સરસ રીતે હાંઠીનો ભૂકો હવે સળગી ગયો છે ને ત્યાર પછી હવે એમાં જે આપણે કડવો લીમડો છે એની ઉપર નાખી દેવાનો હોય છે, એટલે એમાં સરસ રીતે હાઈ ક્લાસ એમાં ધુમાડો નીકળે છે. જો કે વાત નાની છે પણ ફાયદા અનેક છે. માત્ર આ કાર્ય કરવું તો બધાને લગભગ ખબર હશે, પરંતુ કોઈ અત્યારે હાલ કરતા નથી, પણ આનાથી અનેક ફાયદા થાય છે. તો હમણાં ધુમાડો ચાલુ થાય એનો, જે કડવા લીમડાનો ધુમાડો. હવે અત્યારે તો આ હા સરસ રીતે આ રૂમ આ રીતે રૂમમાં મૂકી દેવાય એમાં. પછી જે આપણા બારી બારણા હોય એને બંધ કરી દેવાના. અત્યારે તો બારી માળા બધું બંધ કરી દેવું. અત્યારે ખાલી થોડો થોડો આપણે પણ આમાં નડે તો માખી મચ્છરને તો હું આમાં દશા થાય કોને ખબર. તો સરસ રીતે પહેલાં આ રૂમમાં આપણે મૂકી દીધું છે. હવે બેથી ત્રણ મિનિટ આપણે આ રૂમમાં રાખ્યો છે ને હવે જોઈએ છીએ આમાં કેવું છે. ઓહો, જો કે પંખો ચાલુ હતો એટલે ગયે ઘા આપણે આમાં કંઈ દેખાતું નથી એવી હાલત થઈ ગઈ છે. તમે માખી મચ્છરની તો શું હાલત થાય છે. જયદીપ લઈ લેજે તગારું. ઓલા રૂમમાં તો હાઈ ક્લાસ રીતે ધુમાડો એમાં થઈ ગયો છે ને હવે વારો છે આ રૂમનો. આપણે જેટલા રૂમ હોય એટલા રૂમમાં આ રીતે આપણે બે બે ત્રણ ત્રણ મિનિટ ધુમાડો રહેવા દઈએ અને ત્યારબાદ આપણા જે બારી બારણા હોય એને ઘડીક દસથી પંદર મિનિટ એને બંધ કરી દેવાના, જેથી કરીને માખી મચ્છરનો સંપૂર્ણ રીતે નાશ થાય. એના ઈંડા હોય એ પણ નાશ થઈ જતા હોય છે. એટલે ફરીથી અઠવાડિયું દસ દિવસ આપણે કાંઈ કરવું ન પડે ને સારી રીતે આપણે માખી મચ્છરના રોગથી બચી શકીએ. તો આ રૂમમાં પણ સરસ રીતે હવે ધુમાડો થવા લાગ્યો છે. જોકે અંદર તો નથી જવાતું, અંદર તો ખૂબ ધુમાડો છે, જે લેમ્પ પણ નથી બતાતો, જયદીપ જેવો તેવો બતાય છે આમાં. તો આ રૂમમાં પણ નથી જવાતું. તો હાઈ ક્લાસ રીતે આમાં દસથી પંદર મિનિટ જો આમને ધુમાડો રહે તો માખી મચ્છર હાવ નાશ થઈ જતા હોય છે. ત્યારબાદ હવે આપણે બે રૂમ તો કમ્પ્લીટ થઈ ગયા છે, આ રૂમ હજી બંધ છે. હવે આપણે આ ગોડાઉનમાં એક બાકી રહે. હવે આમાંથી ધુમાડો થયા બાદ પછી આપણે આમાં આમાં મૂકી દેવું. આ રૂમમાં મૂક્યા પછી અત્યારે આ રૂમમાં આ ગોડાઉનમાં આપણે તગારું મૂકી દીધું છે અને ખૂબ સારો એવો ધુમાડો એમાં થાય છે. તો આપણે દસથી પંદર મિનિટ આમનું રહેવા દેવું, ત્યારબાદ જ આપણે એમાંથી કાઢી લેવું એટલે દસથી પંદર મિનિટમાં તો બધું માખીને મચ્છર ને બધું થઈ જાય હમણાં ચોખ્ખું બધું. હવે સરસ રીતે દસથી પંદર મિનિટ આમાં બધું ધુમાડા જેવું રહેવા દીધું છે ને હજી પણ આમાં કાંઈ દેખાતું નથી. તો આમાં માછી માખી મચ્છર તો હવે સંપૂર્ણ ગયા છે. હવે જો કે આવું આપણે દર અઠવાડિયે પણ દસ બાર દિવસે આમાં આવું કરતું રહેવું પડે, આપણા વાડી વિસ્તારમાં રહેતા હોય એટલે. તો આનાથી માખી મચ્છર ને બધું સાફ થઈ જતું હોય છે. તો જયદીપ તગારું બહાર લઈ લે. હવે બધું આપણા તગારું બધું બહાર લઈ લીધું છે. જો કે બારી પાસે આમ ચેક પસવાડે આવું નાખી આવવાનું, એટલે ત્યાંથી જે આપણે રૂમ પાસે આપણી બારી હોય ત્યાં નાખી દીધું હોય તો મચ્છર એમાં ત્યાંથી જ વધારે આવતા હોય. જો કે આપણું એમાં કોઈ વાવેતર કરેલું હોય ચોળીના વેલાની એમાં મચ્છર ભરાઈ રહ્યા હોય તો ત્યાંથી પણ મચ્છર આવતા હોય છે. તો હવે જે ધુમાડા કર્યા પછી એને તગારું ત્યાં નાખી આવવાનું.
દર્શક મિત્રો, સરસ રીતે આપણે આપણે બધા રૂમમાં જોકે અડધી કલાક જેવું થઈ ગયું છે ધુમાડો કર્યો એનું, અને સરસ રીતે બધામાં જોકે હજી ક્યાંક ધુમાડો તો એમાંથી નીકળે છે, પરંતુ આવું જો દર અઠવાડિયે અથવા દસ બાર દિવસે આપણે જો ચોમાસા દરમિયાન આપણે આવું કરીએ તો આપણે ઘણી બધી બીમારી થતી આપણે બચી જાય છે. ને આમાં જો આમાં વાત કરીએ તો ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ એવા ઘણા એવા રોગ આમાં માખી મચ્છરના આપને ભાદરવા મહિનામાં જોવા મળતા હોય છે. તો આવું જો દસ બાર દિવસે નિયમિત આપણે આવું વાડી વિસ્તારમાં લેખા રહેતા હોય એટલે આવું કરીએ તો આમાં ઘણો આપણને ફાયદો થાય છે. આપણે આનો એક વિડીયો અગાઉથી બનાવેલો હતો, જે આપણે તમામ દર્શક મિત્રોને આ આ ધુમાડાનો વિડીયો પસંદ આવ્યો છે. તો ફરીથી આપણે બધા દર્શક મિત્રોને ભૂલાઈ ન જાય આવું કરવાનું, આવું તમે પણ કરતા રહેજો. અને હવે ફરીથી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ.